છેલ્લા 2 દિવસથી ખોદેલા ખાડા જેને લઈને આજરોજ બેગવાલાની મહિલાઓ નગરપાલિકા ઓફિસમાં કોઈ મળ્યું ન. વોર્ડ નંબર 3ના નગરસેવકો પણ વિસ્તારના રહીશોનું સાંભળતા નથી. ડોક્ટર ડભોઇ શહેરના બેગવાડા વિસ્તારમાં ચોમાસાની કાસના પાણીના નિકાલ માટેની પાઇપલાઇન ચોકઅપ થઈ જવાથી વિસ્તારના રહીશો દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરતા છેલ્લા 2 વર્ષ થયા કાસની સમસ્યા હોય, વોર્ડ નંબર 3ના નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો કોઈ ધ્યાન આપતા વિસ્તારના રહીશો દ્વારા નગરપાલિકામાં રજૂઆત કરતા 2-3 દિવસ પહેલા જેસીબી મશીન દ્વારા પાઇપલાઇન ખોદી નાખવામાં આવી હતી અને પાઇપલાઇન ખોદી નાખ્યા પછી આ પાણીના નિકાલના ખોદેલ ખાડા ખુલ્લા રહેલા હોય અને હાલ ચોમાસાની ઋતુ ચાલુ હોય, વરસાદ પડતો હોય, ખોદકામ કરેલા ખાડામાં પાણી ભરાઈ જવાને કારણે વિસ્તારના નાના બાળકો રમતા હોય, કોઈ પડી જાય તેની જવાબદારી કોની? અત્યાર સુધી આ ખોદકામ કર્યા પછી નગરપાલિકાએ કોઈપણ પ્રકારની કામગીરી કરી નથી. વિસ્તારના રહીશો દ્વારા જણાવવામાં આવે છે કે વહેલી તકે આ કામગીરી કરે, જો નહીં કરવામાં આવે તો લોક આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારાઈ.
અમે બેગવાડાના રહીશો છે. બેગવાડામાં પાછલા કઈ વર્ષોથી રહીએ છીએ, પણ અમારી સમસ્યા એ વોર્ડ નંબર 3માં પાછલા 2 વર્ષથી આ સમસ્યા છે કે અમારે જે વરસાદી કાંસ જે છે પાણીની, એ એના અંદર ભૂંગળા નગરપાલિકાના કઈ ભૂંગળા ચોકઅપ થઈ ગયા હતા. અમે રજૂઆત કરેલી તો રજૂઆત અલગ પાછલા 2 દિવસ પહેલા નગરપાલિકાનું જેસીબી આવી અને પાઇપો ભૂંગળા કાઢી ગયું છે અને ત્યાર પછી કોઈ ઝાંકવા આવ્યો નથી. અમારા ઘરના આંગણામાં એટલી ખરાબ પરિસ્થિતિ છે કે અમારા છોકરા પડીને મરી જાય એવી સમસ્યા છે. એટલે અમે નગરપાલિકાને વારંવાર રજૂઆત કરતા કોઈ નિકાલ આવ્યો નથી. અગર જો આ નિકાલ નહીં આવે તો અમે કાયદેસર રોડના ઉપર ધરના કરીશું, ભૂખ હડતાલ કરીશું અને રોડ રોકો આંદોલન કરીશું.